સુરતમાં આવેલી મા કામલા ફાઉન્ડેશન મેડિકલ સંસ્થા સાથે ગેરમાન્ય ઠેરવાઈ હોવાનું સામે આવ્યું છે.
સુરતમાં આવેલી મા કામલા ફાઉન્ડેશન મેડિકલ સંસ્થા સામે ગેરમાન્ય ઠેરાવ્યા છે. દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મા કામલ નર્સિંગ કોલેજ ગેરમાન્ય ઠેરવાઈ છે. જીએમઈઆરએસ દ્વારા રાજપીપળામાં કાર્યરત નર્સિંગ કોલેજને ગેરમાન્ય ઠેરવવામાં આવી છે. રાજપીપળા, કર્ણાટક, બેંગલોર સહિતના આદિવાસી વિસ્તારમાં આ સંસ્થા શરૂ કરાઈ હતી. તો સુરતના લાલ દરવાજા ખાતે મા કમલા સંસ્થાની મુખ્ય ઓફિસ આવેલી છે. નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરનાર તમામ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો પણ લાભ મળી શકે નહીં. તો મા કમલા નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટને રાજ્ય સરકાર દ્વારા કોઈ જ માન્યતા આપવામાં આવી નથી. વિદ્યાર્થીઓના એડમિશન મેળવવા આ સંસ્થા સોશિયલ મીડિયા અને અન્ય રીતે જાહેરાતો કરે છે. આ સંસ્થા પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર અને gujarat હાઉસિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી. જેથી માન્યતાના ધરાવતી ન હોવાથી સ્કોલરશીપ, સરકારશ્રી દ્વારા કરવામાં આવતી ભરતી અને સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવવા યોગ્યતા ધરાવતા નથી. NSUI દ્વારા સુરતની મા કમલા સંસ્થા ખાતે વિરોધ કરાયો હતો, તો સાથે રૂપિયાની નોટો ઉડાવી વિરોધ કરાયો હતો.
જી, આજ રોજ surat ખાતે આવેલ મા કામલ ફાઉન્ડેશનમાં NSUI ના કાર્યકર્તા અને વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી અહીંયા બોગસ રીતે નર્સિંગના કોર્સ કરાવવામાં આવી રહ્યા હતા, જે પેરામેડિકલ અને મેડિકલ કાઉન્સિલમાં અમે જ્યારે વાત કરી તો એમણે ચોખ્ખું કીધું કે આ પ્રકારના કોર્સ અમે કોઈ માન્યતા આપી નથી અને આ તમામ કોર્સ જે પ્રેક્ટિકલ કોર્સ છે તો એ આ પ્રકારે ખોટી રીતે કોર્સ ચલાવી ન શકે. તેથી આજ રોજ અમે મા કામલ ફાઉન્ડેશન ખાતે આવીને NSUI ના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે.